વડોદરા જિલ્લાના સાવલી તાલુકામાં આવેલ પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડે સંચાલિત ડેસર તાલુકાના લેહરીપુરામાં આવેલ મુખ્ય મથક ટાંકીએથી સાવલી વડોદરા રોડ પરના સાવલી, ગોઠડા, બહુથા, ટુંડાવડ સહિતના ગ્રામીણ વિસ્તારોમાં પાણી પૂરું પાડતી પાણીની લાઇનમાં બહુથા ગામ પાસે બેથી વધુ જગ્યાએ ભંગાણ સર્જાતા રોજનું હજારો ગેલન પાણી વહી જઈ વેડફાટ થઈ રહ્યો છે. તો ભંગાણ પાસે ખાનગી કંપનીના કામદારે પણ ઘણા સમયથી પાણી વહી રહ્યું હોવાનું કહ્યું હતું અને બહુથા ગામના સરપંચના પતિએ પાણી પુરવઠા વિભાગને પાણી વહી જઈ પાણીના વેડફાટની રજૂઆત પણ કરી હતી, પણ આજ દિન સુધી કોઈ કાર્યવાહી થઈ ન હોવાનું તેમણે જણાવ્યું હતું. તો પાણી પુરવઠા વિભાગની ઓફિસે સંપર્ક કરતા તેઓ મળ્યા ન હતા, તો અન્ય કર્મચારીએ ફરજ પરના અધિકારી બહાર સાઇટ પર ગયા હોવાનું જણાવ્યું હતું.
નલ સે જલ યોજનામાં સાવલીથી વડોદરા તરફ જતી મુખ્ય મેન લાઇનમાં પાણીની લાઇનમાં લીકેજ હોવાથી હજારો લીટર પાણી ગેલનનો વેડફાટ થાય છે, જેમાં પાણી પુરવઠા વિભાગને અમે ઘણી વખત જાણ કરી હોવા છતાં તેમ પણ કોઈ પણ હદે પગલાં લેવામાં આવ્યા નથી, પણ હજુ સુધી પાણીનો વેડફાટ થયા કરે છે અને હજારો લીટર ગેલન પાણીનો વેડફાટ હજુ પણ થાય છે. તો મારી ઉગ્ર ઉગ્ર રજૂઆત એવી છે કે આ જે વહેલી તકે લીકેજ જે છે તેનું રિપેરિંગ કામ કરી આપવામાં આવે.
શું નામ આપનું?
મારું નામ આકાશ કુમાર સોલંકી. હું અમારા બૌઠા ગામના સરપંચ મિત્તલબેન છે તેમના પતિ થઉં છું.
पानी लीकेज हो रहा है, वो कब से हो रहा है?
ये 6-7 महीने से लीकेज हो रहा है।
कोई पानी वाले वगैरह कोई आया नहीं इसको रिपेयर करने के लिए?
नहीं, कोई नहीं आया।
कितना पानी निकलता है रोज का?
ये रोज का तो काफ़ी निकल जाता है।
आप यहीं रहते हो?
हाँ, यही रहता है, ये कंपनी में काम करता हूँ।
आपका नाम?
हमारा नाम सुनील कुमार है।
ઇકબાલ લુહાર સાથે CN24 news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.